જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કોઈપણ યુવાનને જો નોકરી મેળવવાની સારી એવી તક હોય અને જો એમને નોકરી મળશે તો 15,000 રૂપિયા સરકાર તરફથી એમને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે, એની વાત કરીશું અને કેવી રીતે તમને મળશે એની વાત કરીએ તો હવે કોઈપણ યુવાન પહેલી નોકરી મેળવશે તો સરકાર આપશે એમને 15,000 રૂપિયા. PM વિકસિત ભારત રોજગાર યોજનાનું નામ છે, જે યોજના ચલાવવામાં આવે છે PM વિકસિત ભારત રોજગાર યોજના. હવે પહેલી નોકરી પર મળશે, સરકાર આપશે 15,000 રૂપિયા. પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરશો તો કેવી રીતે મળશે એની વાત કરીએ તો આગળ વધીએ. 15 ઓગસ્ટ 2025ના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ઉપરથી આ યોજનાનું જાહેરાત કરી છે. આ યોજના હવે કોઈ પણ યુવાન પ્રાઇવેટ નોકરી એટલે કે પ્રાઇવેટ કંપનીમાં પહેલી નોકરી મેળવશે તો તેને 15,000 રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે. જોઈ શકો છો મિત્રો, જે આપણે આગળ વાત કરીએ એમ જ આ યોજનાની અવધિ 2 વર્ષની છે, એટલે કે 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027 સુધી જે યુવાનો નોકરી મેળવશે એને મળશે 15,000 રૂપિયા સરકાર તરફથી પ્રોત્સાહિત ઇનામ એટલે કે રકમ. તમને ખબર પડી ગઈ હશે મિત્રો, 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027 સુધી જે યુવાનો નોકરી મેળવશે એમને 15,000 રૂપિયા સરકાર તરફથી પ્રોત્સાહિત રકમ મળશે. હવે વાત કરીએ કે આ યોજના શું છે, આ યોજનાનો હેતુ શું છે, કોણ લઈ શકશે આ યોજનાનો લાભ, કયા ડોક્યુમેન્ટ જોઈશે, કેવી કંપનીના નોકરી કરશો તો મળશે લાભ, નિયમો શું છે, અરજી ક્યાં કરવી, તેની બધી જ વાત કરીએ તો ચાલો આગળ વધીએ. તો યોજના શું છે એની વાત કરીએ સૌપ્રથમ તો મિત્રો, પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના એ 1 ઓગસ્ટ 2025 કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી એક રોજગાર આધારિત પ્રોત્સાહન યોજના છે. આ યોજના હેઠળ કોઈ યુવાન પહેલીવાર ખાનગી ક્ષેત્રમાં નોકરી મેળવે તો ડીબીટીના માધ્યમથી સીધા તેના ખાતામાં 15,000 રૂપિયા જમા કરવામાં આવશે. સાથે સાથે નોકરી કરતા નોકરીદાતાઓને પણ નવા કર્મચારીઓને ભરતી કરવા માટે દર મહિને 2થી 3 હજાર પ્રોત્સાહન રકમ મળશે, જેથી નાની મોટી કંપનીઓ પણ યુવાનોની ભરતી કરવા વધારે પ્રેરાશે, એના માટે છે આ યોજના.
આ 2 વર્ષની અંદર સરકારનું લક્ષ્ય 3.5 કરોડ બેરોજગાર યુવાનોને રોજગાર આપવાનો છે, જે અનુસંધાને લગભગ 1 લાખ કરોડ રૂપિયા પણ ફાળવવાની જાહેરાત કરી હતી. આ યોજનાનો હેતુ શું છે એની વાત કરીએ તો આ યોજનાનો હેતુ બેરોજગાર યુવાનોને રોજગાર આપવાનો છે. જે પ્રમાણે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે પૈસા 15,000 રૂપિયા મળશે. એ જ પ્રમાણે નાની મોટી કંપની પણ 2 કે તેથી 3,000 રૂપિયા, 2 કે 3,000 રૂપિયા દર મહિને મળશે, જેથી કંપનીઓ વધારે યુવાનોની ભરતી કરશે અને બેરોજગારી ઘટશે. મિત્રો, એના માટે આ યોજનાનો હેતુ છે. હવે વાત કરીએ કે કોણ લઈ શકશે આ યોજનાનો લાભ. કોઈ પણ યુવાન પોતાનો અભ્યાસ કરી અને કોઈ પ્રાઇવેટ કંપનીઓમાં પહેલીવાર નોકરી મેળવશે તો તેને 15,000 રૂપિયા મળશે. પરંતુ એવી કંપનીઓમાં નોકરી મેળવવાથી જ લાભ મળશે જે EPFOમાં રજિસ્ટ્રેશન કંપની હોય. યોજનાનો લાભ 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027 વચ્ચે નોકરીએ રહેલ યુવાનોને લાગુ પડશે. પહેલી નોકરી મળતા જ યુએએન જનરેટ કરવો અને એક્ટિવેટ કરવો પડશે, જે UMANG application પરથી કરી શકાશે. જે UMANG application છે એની અંદર તમે જે એક્ટિવેટ કરવાનું પડશે એ કરી શકો છો. યોજનાનો લાભ લેવા માટે વાત કરીએ તો ઉમંગ એપ આવે છે, જે પર ફેસ ઓથેન્ટિક્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને યુએએન નંબર જનરેટ કરવો પડશે. જ્યારે એમ્પ્લોયર જે પણ હોય એમ, જ્યારે એમ્પ્લોયર હોય એમને અથવા પર વન ટાઈમ રજિસ્ટ્રેશન કરી શકાશે. આ યોજના બે પાર્ટ વિભાજિત કરવામાં આવી છે. પાર્ટ એ, EPFO પ્રથમ વખત રજિસ્ટ્રેશન કરનાર કર્મચારીઓને જ આ યોજનાનો લાભ મળી શકશે. 15,000 તેમને 2 હપ્તામાં મળશે. નોકરીના 6 મહિના થઈ ગયા પછી 75,000 રૂપિયા મળશે અને બીજો એક વર્ષ પછી 75,000 મળશે. સાથે 1 લાખથી વધારે પગાર ના હોવો જોઈએ તમારો. Part B, manufacturing company.
ઉપર સૌથી વધારે ફોકસ કર્યું છે. સરકારે આ યોજના હેઠળ નોકરી આપનાર કંપનીઓને 6 મહિના સુધી પ્રત્યેક નવા એમ્પ્લોયર દીઠ 3000 રૂપિયા મહિને આપવામાં આવશે. EPFO સાથે નોંધાયેલ 50થી ઓછા કર્મચારીઓવાળી કંપનીઓ માટે 6 મહિનામાં ઓછામાં ઓછા બે વધારાના કર્મચારીઓ અને 50 કે તેથી વધુ કર્મચારીઓવાળી કંપનીઓ માટે પાંચ વધારાના કર્મચારીઓને નોકરી પર રાખવાની ફરજિયાત રહેશે. યોજનાનો લાભ લેવા માટે જરૂરી document: Aadhaar card, bank passbook, રોજગાર કરાર અથવા નોકરી નિમણૂક પત્ર, EPFO સાથે જોડાયેલ વિગતો, UAN number, photo અને ઓળખ પુરાવો. તો આ જે આપણે આગળ વાત કરી, હવે કોઈ પણ હવે તમે આવી રીતે લાભ લઈ શકો છો મિત્રો. આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં.